આ દિવસોમાં રાજસ્થાનમાં ભારતીય સેનાનું શક્તિ પ્રદર્શન ચાલી રહ્યું છે. એશિયાની સૌથી મોટી ફિલ્ડ ફાયરિંગ રેન્જ આ દિવસોમાં તોપો અને ટેન્કની ગર્જનાથી ધ્રુજી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી ભારતીય સેના પોતાની લડાઈ કૌશલ્ય પ્રદર્શિત કરતી જોવા મળી રહી છે અને દુશ્મનની જગ્યાઓને નષ્ટ કરી રહી છે. દેશની સેનાનો મહત્વનો ભાગ ગણાતી યુદ્ધ તોપોનો ઉપયોગ કરીને સેનાના જવાનો પોતાની કુશળતા બતાવી રહ્યા છે. ત્યારે આ દિવસોમાં ભારત પાકિસ્તાનથી માત્ર સો કિલોમીટર દૂર મહાજનની ફિલ્ડ ફાયરિંગ રેન્જ તોપો અને આધુનિક હથિયારોની સાક્ષી બની છે. જ્યારે ભારતીય સેનાની આર્ટિલરી ગન એવા લડાયક પરાક્રમ સાથે ગર્જના કરી રહી છે કે તેને જોઈને પાડોશી દેશો પાકિસ્તાન અને ચીન પણ ચોંકી જશે. દેશની જનતાને ગર્વ થશે. જ્યાં આ યુદ્ધ અભ્યાસમાં તે આધુનિક શસ્ત્રોનો સમાવેશ કરાયો છે, તે દુશ્મનોનો સામનો કરવા માટે એલઓસી અને એલએસી પર તૈનાત છે. મહાજનની ફાયરિંગ રેન્જમાં તેમની બહાદુરી જોઈને તમે પણ સેનાની બહાદુરીને સલામ કરશો. આ અભ્યાસ ખાસ છે કારણ કે માત્ર સૈન્યના સૈનિકો જ તેમની યુદ્ધ કૌશલ્યનું સન્માન નથી કરી રહ્યા, પરંતુ ઘણા બખ્તરબંધ વાહનો, તોપો અને સૈનિકો આતંકવાદી અડ્ડા જેવા વિસ્તારમાં ઉચ્ચ સ્તરીય ઓપરેશન પાર પાડી રહ્યા છે. ઉત્સાહ અને હિંમતથી ભરેલા આ સૈનિકો આધુનિક શસ્ત્રોથી દાવપેચ કરીને પોતાની સામૂહિક તાકાત બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ તાલીમ સત્રમાં સેનાની ક્ષમતાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં પ્રથમ હુમલો કરવાની અને પછી લશ્કરની મદદથી સાતત્ય જાળવી રાખવાની અત્યંત આક્રમક કુશળતાનો સમાવેશ થાય છે. તેમાં સૈન્યના સૈનિકોનો એક ખાસ કાફલો પણ સામેલ છે, જેથી જરૂર પડે તો સેનાના ત્રણેય ભાગોના સૈનિકો તેમની કામગીરી સફળતાપૂર્વક પાર પાડવા માટે સાથે મળીને કામ કરી શકે.